હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજ ટીચકુભાઈ હવાર હવારમાં જો નઈ થઈને તૈયાર થઈ ગયા છે અને હું બોલું છું ઈ જોવે છે. તુંય બોલ, બધા ગુડ મોર્નિંગ કહી દે, જય શ્રી કૃષ્ણ કહી દે, સીતારામ કહી દે, જય ગોપાલ કહી દે, બધાને કહી દે. તો જો હવાર હવારમાં કોમલ મામી એના માટે જો પ્યાલી લઈને આવ્યા છે, તો ભાઈ પ્યાલીથી રમવા માંડ્યા છે. તે મામીને thank you કીધું કે ન કીધું? કીધું thank you. બસ ભાઈ ચક્કર વકર જોવે છે, કાંઈ બોલતા નથી ને હમણાંથી તો ભાઈ નવા નવા ગીત ગાતા શીખાશે. મામી હારે રહી રહી રીત સિંગર બની ગયા છે. એને ટીચકુભાઈ સિંગર બની ગયો છો તું? કેમ કઈ બોલતો નથી? હે, કેમ કઈ બોલતો નથી? તો જો આપણે નાસ્તો કરવા બેઠા છે ને મેં લીધું છે ઘી, ભાખરી અને ચા, અને નીરવે લીધું છે માખણ, ભાખરી અને ચા, અને અંકિતાબેને લીધું છે માખણ, ભાખરી અને અથાણું અને ચા લે હમણાં. નીરવ, તને માખણ બહુ ભાવે?
હમ ફેવરેટ છે આપણું.
તમને ભાવે માખણ? મને ખબર નહીં, મને માખણ ન ભાવે. મને છે ને ભાખરી હારે ઘી જ ભાવે.
એમાં જે કાનો હોય ને એને માખણ જ ભાવે.
આ ક્યાં કાના છે?
ભાઈ બેન છીએ ને.
હા, એ વાત સાચી છે. મારા ભાઈને જો કે માખણ બહુ ભાવે છે, પણ મને નથી ભાવતું.
એવું ન હોય, અમુક વસ્તુ છે ને નાનપણ હારે જોડાયેલી હોય.
હા હા,
નાનેથી તું જે વસ્તુ ખાતી ને મોટા થઈને ભાવે. જો નાનેથી માખણ પહેલેથી ખાય.
મને તો યાદ નથી નાનેથી હું ખાતી હોય કે ન ખાતી હોય, પણ મને માખણ ઓછું ભાવે. લાઈક મારા પપ્પાને ને બધાને બહુ ભાવે માખણ કરીને, આ લાઈક આપણે ઘી કરી ત્યારે ત્યારે બધાય ખાય, પણ હું ન ખાઉં, હું ઘી જ ખાઉં.
અમુક નાનેથી સપોઝ તો અમુક શાક ચોળીને ખાતી હોય ને તો મોટી થઈને ચોળીને જ ખાય, એમ એવું બધું જોડાયેલું હોય નાની નાની વાત.
હમ. બીજી કઈ વાત તારા નાનપણથી જોડાયેલી છે?
અમુક તું કેમ નાનપણથી મારા ઉપર લટ્ટુ થઈ ગઈ હતી, મોટે થઈને મારે મારે આ લગ્ન કર્યા છે એમ.
હું તને ઓળખતી જ નહોતી નાની હતી ને ત્યારે, બરોબર છે?
તારા અંદર દિલમાં તું ક્યાંક હોવો છુપાયેલું.
હા, હું વિચારતી હતી કે નીરવ ક્યાં છે, નીરવ ક્યાં છે, પણ નીરવ ક્યાંય દેખાતો જ નતો. જો કે આપણે બે એક જ એરિયામાં રહેતા હતા, તોય મેં તને કોઈ દી જોયો જ નહીં.
જન્માષ્ટમીમાં હું કાનો બનતો ને આમ હાંડી આમ ફોડતો ને તો આ જોવા આવતી મને.
રેવા દે. હા, રેવા દે, હું ક્યાંય ન આવતી. આ બધા ગપ્પા છે હો.
તને ન ખબર તારા દિલમાં હું હોઉં પણ તું કઈ ન શકતી.
ઓળખતી ન હોય ને એમને કેમ દિલમાં હોય? બસ હવે નીરવના ફેંકા થઈ ગયા. સાચું લાગે એવી કઈ વાત છે નાનપણથી જે તારા જોડાયેલી હોય અત્યાર સુધી?
એક તો માખણ ખાવાની, એક ક્રિકેટ.
હા
જો ક્રિકેટ તને કહું સાચું, છોકરા હોય ને મોટા થઈને ક્રિકેટ ન રમે, બાળપણથી જ ક્રિકેટ રમે.
હા હા, તો
બાળપણથી જે રમ્યા હોય ને મોટા થઈને રમે.
હું નાની હતી ને ત્યારે એક ગેમ બહુ સારી રીતે રમતી, તને ખબર જ હશે કઈ છે.
કઈ? ખો ખો.
ખો ખો. તમને કઈ ગેમ ગમતી નાના હતા ત્યારે ને અત્યારે તે?
નાના હતા ત્યારે ઘણી બધી રમતા હોય, અત્યારે યાદ નથી હવે તો.
આપણે છોકરીઓ એટલે કુંડાળા કરીને રમતી, તમે રમેલા છે ખબર? ચાર કુંડાળા કરે પછી સાઈડમાં તું હતો રમેલો છે?
હા, બધું.
હું કુંડળા છોકરીઓ હારે રમતો, સાત કુંડળ આવતા.
સાત કુંડાળા આવતા, ચાર કુંડાળા આવતા, પછી
જો તને કહું, એક બે કુંડળ આવે, પછી પાછું એક, પછી પાછું બે, એક.
હા, અને પછી ચાર કુંડાળા આવતા ખબર છે? ગોળ ગોળ કરતા.
હા, પછી વધારતા. ઓલું ચોકલેટ ફ્રી એટલું રમતા અમે તો, અહીંયા જ વચ્ચે જ રમતા છોકરીઓ.
હા હા, અમે રમતા લોખંડ લાકડો, આ એ બધું રમતા.
લોખંડ લાકડું.
ઈ એક જ તે.
પછી કયું?
પછી ઓલું ઓલું કયું રવિવાર કયું ઓલું આપણા આમ હાલીને જવાનું, અમદાવાદ.
એવું અમદાવાદ
અમદાવાદમાં હાલે ક્યાં જવાનું? તો કોડીથી રમવાનું હોય.
અરે અમદાવાદ નહીં, ઓલું
ઓ ઓલું ઓલું રમતા ખબર છે આપણે? પછી કંઈક વસ્તુ
ઓલું તમે રમતા ઓલું પથ્થર મૂકીને કયું શું?
કયું, સતોલિયા.
હા,
સતોલિયા, કુતામણી દાવ, હળિયો
નહીં, એ સતોલિયા હું નથી રમેલી.
આપણે
હળિયો લેવાનો, પછી ઢગલો કરવાનો માટીનો ફૂદોળામ, કુતામણી દા, પછી અંટી રમતા એને.
હા, ના એવું નથી રમેલી કોઈ દી. પછી ખબર બધા સામે ઊભા હોય અને એક છોકરી એમ કે સ્ટેચ્યુ, એટલે બધા આપણે સ્ટેચ્યુ થઈ જવાનું. તો આજે બપોરે છે દાળ ભાત, કોબી બટેકાનું શાક અને રોટલી. અને કોબી બટેકાનું શાક જો આજે મમ્મીએ બનાવ્યું છે, તો નીરવને મમ્મીના હાથનું વધારે કોબી બટેકાનું શાક ભાવે. જો કે હવે એ લોકોને જેમ હું બનાવતા શીખી ગઈ છું, કારણ કે અમારા ઘરે છે ને સહેજ કોરું મોરું બનાવે અને અહીંયા છે ને થોડુંક પાણી નાખીને એ ટાઈપનું બનાવે. પણ હવે તો જો કે હું આવું જ બનાવું છું, પણ તોય નીરવને પહેલેથી ખાતો એટલે એ શાક વધારે ભાવે. મજા આવી જવાની છે નીરવને, મને મજા આવી જવાની છે. મને જો કે કોબી બટેકાનું, ટિંડોરા બટેકાનું, ભીંડાનું અને એ બધાનું શાક હમણાંથી છે ને બહુ એટલે બહુ ભાવે છે.
તો જો બપોરની રસોઈ ચાલે. મેડમ, શું છે આજનું મેનુ એ કહી દો.
આજે તારું ફેવરિટ છે, મમ્મીએ બનાવ્યું કોબી બટેકાનું શાક, દાળ ભાત અને રોટલી છે.
ઓકે, એવું છે એમને.
અને જો આ દાળ રહી, તારે પીવી હોય તો મસ્ત. અને ટીચકુભાઈ હાટું જો મરચી વગરની છે અને આપણી મરચા વાળી એવી તીખી છે દાળ.
અચ્છા, એવું છે. અને આજે તમે ઇન્ડિયામાં છો કે કોરિયામાં છો?
આજે હું કોરિયામાં છું.
ઓકે, કોરિયન કપડાં પહેરીને આવ્યા છે.
ના ના, કોરિયન કપડા નથી, સાદા કપડા છે.
મને
કોરિયનનું પેન્ટ અલગ આવે ને, મને શૂટ નથી થતું એટલે મેં નથી લીધું.
પણ ટી શર્ટ તો કોરિયન જેવું લાગે છે.
કોરિયનનું નથી, અહીંયાનું જ છે, સુરતનું છે.
જો ભાઈ, આજે રાતની રસોઈ સાડા ચારમાં ચાલુ થઈ ગઈ છે અને ભાઈ કુકર ભરી ભરીને બટેકા બફાય છે. મેડમ, શું છે મેનુ એ કહી દો.
હમ આજે બ્રેડ પકોડા બનાવવાના છે અને નીરવ કે મને બહુ ભૂખ લાગી છે, એટલે કે મારે છે ને પાંચસો બ્રેડ પકોડા જોઈએ, એટલે કુકરો કુકરો ભરી જો અમે બટાકા બાફા હાટું મૂકી દીધા છે.
પાંચસો સાતસો તો મારે જોઈએ જો.
એમાં એવું છે કે આજે મારા કાકાજીને એને મારા ફઈજીને એ લોકોને બધાને જમવાનું છે, બ્રેડ પકોડાનો પ્રોગ્રામ છે, તો કીધું વેલા છે ને બટેકા બાફીને મૂકી દઈ અને હવે બ્રેડ ને એવું બધું લઈ આવીએ, કારણ કે બ્રેડ પકોડામાં એટલું બધું કઈ કરવાનું હોય નહીં, બટેકા બફાઈ જાય પછી આપણે મસાલો કરી નાખીએ. તો નીરવ, આજે આપણે બેન જો અચાનક મેચિંગ થઈ ગયું છે.
હમ અચાનક, વાહ સરસ લ્યો.
અને નીરવ જેટલી વાર છે ને નીચે આવે ને, જેટલી વાર છે ને નીવ એને જોવે ને એટલે આપણો પાપડો થઈ જાય ને રોવા માંડે, એને નીરવ પાસે જ જવું હોય. એવું કેમ હશે નીરવ?
એમાં એવું હોય કે હું જ એનો ગમે એમ કરીને છે ને દોસ્તાર બની ગયો છું.
મને એવું લાગે તારે દાઢી મૂછ ને એવું બધું હોય ને એટલે
એવું એને હોય નહીં, એને મનનો મોરલો છે.
મને એવું લાગે જેન્ટ્સ પાસે વધારે રે. મને લાગે એને કદાચ એવું હોય કે છે ને આ મને ક્યાંક બહાર એક્ટિવામાં લઈ જાય એટલે નથી જતો ને તું મામા પાસે. અને એને ખબર નહીં આ ટી શર્ટમાં હું ગમી ગયું છે ને અહીંયા છે ને અડડ કરે ને મારી પાસે આવવું હોય, મારી પાસે આવે રોતો હોય.
આજે નીવ નીરવ બની ગયો છે, જાડુ પાણી જવું.
વાહ ક્યાં બાત છે. જો એ નીરવ બન્યો હોય ને તો એને જાડુ પાસે આવું જ ન હોય, આવું ના હોય તો એ ભાગતો હોય મામીથી.
આજે એને મામી પાસે બહુ જાય છે, ગમે એવું મામી લાડુ ખવડાવે ગમે.
લાડવો તો કાંઈ ખવડાવ્યો નથી, પણ આ ટી શર્ટમાં મને લાગે એના આમાં નાના છોકરાઓને આવા રેડિયમ કલર હોય ને થોડા કેચી લાગતા હોય એટલા માટે એને આવું હોય મારી પાસે. અને આપણે બોલીને એટલે પંચાયત ભાઈ જો હામું જોયા રાખે. રસોઈ કરતી હતી ને તો એ છેક સુધી મારે હામું જોયા રાખ્યું અને આપણે વાતો કરી તો એ હામું જ જોયા રાખે. અને શું ગમતું હશે? ઓઠ ફફડાવતા હશે એ ગમતું હશે? શું ગમે તને? <laughs> જો દાંત કાઢે.
એ જોવે છે કે મારી મામી હું ફેંકા મારે, તાર મામી બહુ ફેંકા મારે છે, કેમ બંધ થઈ જાય?
આવ મામી ફેંકા જ ન મારે, નીવને ખબર છે ને ખોટું. હા હું જય કે ના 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 એવું બોલે.
મને શું કહેતો કાનમાં ખબર એકવાર, ફેંકું મામી. અરે ફેંકું મામી બોલે, ફેંકું મામી જો બોલો. તાર મામી કેવા ફેંકું આવ આ
મને લાગે છે નીવની નીવનો સહારો લઈ અને નીરવ બધું મને કહી દે, ફેંકવું ને જાડું ને પાડું ને
કાલ રાતનો નકરો હું બોલે ખબર છે?
હું
પા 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 પા.
આ
અરે તાર મામીને એટલું જોરથી નહીં, વધારે જોરથી ખેંચાય.
તો આપણા બટેકા જો બફાઈ ગયા છે, તો આપણે બટેકા ફોલી નાખી અને જો ગ્રીન ચટણીની મેં છે ને ડાયરેક્ટ આમાં પેસ્ટ જ કરી નાખી છે, કારણ કે ઝીણા ઝીણા સુધારતા વાર લાગે, એટલે હવે આપણે મસાલો તૈયાર કરી નાખશું. તો બ્રેડ પકોડાનો મસાલો બની ગયો છે અને બ્રેડ પકોડાનો આપણે લોટ હોતન ધોઈ નાખ્યો છે. તો લોટમાં આપણે ચણાનો લોટ નાખ્યો છે થોડોક અને મેંદો થોડોક નાખ્યો છે અને થોડોક રવાનો લોટ નાખ્યો છે. એનાથી કડકડા બને ને, એટલે ખાલી ચણાનો લોટ નાખી દે. પહેલા તો અમે ખાલી ચણાના લોટના જ બનાવતા, પણ એ છે ને આમ થોડાક મીડિયમ મીડિયમ બને, કારણ કે એ થોડાક સોફ્ટ બને અને જાડો લોટ રાખવો પડે. જ્યારે આપણને અત્યારે છે ને કડકડા ને એવા વધારે ભાવે, એટલે આપણે રવો ને બધી વસ્તુ નાખી છે. તો હવે બધી વસ્તુ બની ગઈ છે અને ગુલાબજાંબુની લાવવાના હતા તો એ લવાઈ ગયા છે અને બ્રેડ પકોડા બીજું કઈ બનાવવાનું નથી. અત્યારથી ભરીને છે ને વસ્તુ નથી મૂકવી. હજી તો છે ને છ સવા છ જેવું થયું છે, એટલે આપણે સાડા સાત પોણા આઠે જ્યારે રસોઈ માંડશું ત્યારે એકાદ જણા ભરતા જાય અને આપણે તળતા જવું. તો હવે આપણે નવરા થઈ ગયા છે ઓલમોસ્ટ. તો જો બીજો નાનો ટીચકો આપણા ઘરે આવી ગયા છે. નાનો ટીચકો કેટલો નાનો, પણ તોય તમે જોવો એ સ્પ્રિંગની જેમ કે એમનો ઉલડા જ કરે છે, તો દાંત કાઢે છે. ટીચકો ડીકો જો ડિસ્કો કરે છે. નીવ જો નાનો ભાઈ આવ્યો રમાડતું <laughs> ત્યાં ભાઈ તોડવા માંડ્યા. જો ત્રણ ત્રણ ટીચકું, ત્રીજો ટીચકું આવ્યો છે ને એનાથી મોટો ચોથો ટીચકું, ચાર ચાર ટીચકું ઘરમાં થઈ ગયા છે. કેમ છે ભાઈ? કેમ છે નિલેશભાઈ? દક્ષિત ને મોજ પડી ગઈ, કારણ કે આજ પહેલી વાર રમકડા મળ્યા, નકર અમારા ઘર કોઈ દી રમકડા ન હોય. કેમ છે ઈનાબેન? પ્રતીક તને કેમ છે? અને નીવ જો પગ પકડીને ઉભો રહી ગયો છે કે ઊભા થયા છે ને તો હવે મને તેડી લ્યો. જે પણ છે ને ઊભા થઈને એનો પગ પકડી લે કે હું મને તેડો. તો નીવ છે ને વરસ દિવસનો થાવા આવ્યો છે ને ઈ રેડું નાખે ને તો હજી આ છ મહિનાનો જ છે, સામે ઈ હોતે રેડું નાખે. જો ઈ ઊંધો પડીને હાલવા શીખી ગયો. આપણે આ ભાણાભાઈ છે ને થોડાક વેલા બધું શીખી જાય. આપણે ટીચકુભાઈ થોડાક મોડા છે ને આ ભાઈ થોડાક વેલા જ. જવો કે હજી છ મહિનાનો છે તે હાલવા માંડ્યો. તો પકોડા તળાતા જો વાર લાગે એટલે આપણે બે ગેસમાં મૂકી દીધા છે ને આ બાજુ પકોડા થાય છે અને પપ્પા પકોડા ઓછા ખાય એટલે એના માટે જો આપણે છે ને બટેકાનો મસાલો હોય ને એના જ ગોટા બનાવી નાખ્યા છે. ચાલો બધા બ્રેડ પકોડા ખાવા.
જો ભાઈ આજે જમવામાં હતા પકોડા હતા, ગુલાબજાંબુ હતા, સોસ હતો, છાશ હતું અને તમે જોઈ શકો છો બધા મહેમાન છે ને જમવા માટે બેસી ગયા છે અને બધા વાતોચીતો કરે છે ને જમવાની બહુ મજા આવી ગઈ.
તો જો પકોડા છે, ચટણી છે, છાશ છે, ગુલાબજાંબુ હજી આપણે નથી લીધા, એન્ડમાં લેવું. અને બધા જો જમવા માટે બેસી ગયા છે. બે બાજુ ઉપર બેઠા છે. પપ્પાના ભાઈ આવ્યા છે અને નીરવના ભાઈ આવ્યા છે. જો આ અમારા પપ્પાના ભાઈ છે ને અમારા ભાઈ છે. અને જો બધા આવી ગયા છે બધા જમવા બેસી ગયા છે. તો હાલો બધા જમવા.
જો રાતના વાગ્યા છે બાર અને મારો નીવનો ડાયરો જામ્યો છે અને આ ભાઈ છે ને ખાણી પીણી ખાઈને પાછા હુઈ ગયા ને પાછા છે ને સાડા અગિયારે ઉઠી ગયા. હવે ભોંપુડ્યું, હવે બધાને જગાડશે રાતે. એને ભોપુડ્યું ઈ છે ને અમારે ઇન્ડિયા ને યુએસ નો ટાઈમ ફોલો કરે, એટલે રાતે બાર વાગે જ કામે ચડે. જો ધમ પછાડે બાર વાગે જ ચાલુ થાય ભોપુડિયાના. કાચું ભૂપુડિયું ભૂપુડિયું ભૂપુડિયું. જો જો ભાઈ સાડા બાર વાગે આ ભાઈની છે ને ડ્રિંક બ્રેક પડી છે. જો ભાઈ અત્યારે દૂધ ધબધબાટી બોલાવે છે અને ભાઈને પીવું એટલું પીવે ને પછી આ બોટલ ઘા કરી દે. એ ભોપુડિયું જો જો જો, વાહ, હાથમાં પાછું પીએ લે. જો આંગળી નથી કાવી તો દૂધ પી પીજા. તો વાગ્યા છે બાર ને દસ અને આજે ઘરે બનાવ્યા હતા પકોડા અને ગુલાબજાંબુ. ગુલાબજાંબુ ઘરે નહોતા બનાવ્યા, બહારથી લાવ્યા હતા અને મહેમાન બધા જમવા આવ્યા હતા અને બહુ મસ્ત પકોડા બન્યા હતા, એક નંબર. ઘણા દિવસ બાદ ખાધા અને હું પકોડાના બહુ મોટો ફેન છું, કારણ કે નાનપણથી ખાતો આવ્યો છું. અમદાવાદમાં એટલા બધા નથી ખાતો, પણ જ્યારે અમે ગામડે ગોઢાવદર હતા ને, ક્યારેક વેકેશનમાં જતા ને તો અમારે ગોઢાવદર ગામની બાજુમાં લીલિયા ગામ છે, તો ત્યાં છે ને પકોડા એટલા ફેમસ છે ને વાત જવા દો. હાલમાં તો સુરત ને એવા બધી છે ને લીલિયાના પકોડા ચાલુ થયા છે, પણ સુરતમાં જ મેં નથી ખાધા, પણ નાનો હતો ત્યારે લીલિયામાં પકોડા બહુ ખાધા. તો આજે પકોડા ખાધા ને તો ઈ મને યાદ આવી ગઈ, તો બહુ મજા આવી ગઈ અને બધા લોકો મળ્યા, જલસા બલસા કર્યા અને વાગી ગયો છે બાર ને દસ. તો ફાઇનલી હવે સુઈ જઈએ. તો I hope કે તમને આજનો મારો આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો શું કરવાનું? લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતો હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતો હોય તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને બધા લોકોને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભેચ્છાઓ. ગણપતિ બાપ્પા મોર્યા.
તો અત્યારે છે ને મારે નીરવ હારે જરીક એવું બાંધવાનું થઈ ગયું હતું, પણ હવે મને ખબર પડી ગઈ છે કે નીરવને મને મનાવતા આવડી ગઈ છે. નીરવ કઈ રીતે મનાવીશો તો હવે મને?
મેં તો તારો જે કોરિયન હીરો છે ને મારો ફેવરેટ, બસ. મેં તો તને ગમે નહીં, કારણ કે યુઝ્યુઅલી કેવું છે, એને જે કોરિયન ગમે ને મને સેજે ગમે નહીં. મેં તો તને ગમે નહીં, મને મેં કીધું હું ફોલો કરી દઉં ઇન્સ્ટાગ્રામમાં, બસ.
તો નીરવે જો અત્યારે મારા ફેવરિટને છે ને ફોલો કરી નાખ્યો છે નીરવ, પણ રિયલમાં એ હારો નથી.
હમ બહુ
આ વખતનો જે મારો ફેવરિટ છે એ તો તને થોડોક થોડોક ગમ્યો હતો.
સારો છે, સારો છે. ઝઘડો ઝઘડો થાય ને ત્યારે બધું સારું છે.
એ નીરવ એ પેલા નહીં, રિયલમાં નથી હારો.
સારો છે, બહુ મસ્ત છે.
એમાં એવું છે કે પેલા મને નતો ગમતો, પછી નીરવ એકવાર એ બતાવે, નીરવ કે આ તો બહુ મસ્ત છે, પછીથી મને બહુ ગમવા માંડ્યો. તો અત્યારે મારો ફેવરિટ કોણ છે? નામ બોલ કે ભૂલી ગયો તું.
શુંગિન શુંગમિન
સ્યુંગમિન, સ્ટ્રે કિડ્સ નો સ્યુંગમિન છે ને મારો ફેવરિટ છે.
સ્ટ્રે કિડ નો છોકરો શુંગમિન.
He is so handsome.
એમાં એવું છે, જાડો અમુક વાતો કરે ને મને તો મારા મગજની બહાર છે, પણ એક શુંગમિન મીન કેવું કંઈક છે, એ બહુ handsome છે મારી છે.
એ હેન્ડસમ છે એમ કે it's so handsome and it's no, હા તું હેન્ડસમ છે પણ એ હેન્ડસમ છે.
Nirav is equal to શુંગમિન.
It's so cute.
યાર લગન થઈ ગયા, હેન્ડસમ નો શું ફાયદો યાર, અબ જિંદગી મેં પૈસા ચાહીએ થોડા.
એના નથી થયા, એ વાત સાચી છે, પણ તોય તું અત્યારે બહુ હેન્ડસમ લાગશો. કેમ એવું છે તારે? આ આવી રીતે તું વાળ રાખ ને ત્યારે બહુ હેન્ડસમ લાગશો નીરવ, હાચુકલા.
એમાં એવું ઘણા એને હેન્ડસમ કે ઘણા એમ કે જીથરા જેવા છે વાળ.
હા, એટલે મને લાગે બધાને અલગ અલગ પ્રાયોરિટી હોય.
એ હવે પ્રાયોરિટી લગન પછી પૂરી કરી દેવાની હોય.
નહીં તોય તું હેન્ડસમ લાગશો.
Thank you.
પણ સ્યુંગમીન એ વધારે, પણ એમ ના, સ્યુંગમીન વધારે હેન્ડસમ છે.
બહુત પૈસે દિયા ઈ ભાઈ હીરો છે તો હીરો તો હેન્ડસમ જ છે. મારું નામ, હું થોડો હીરો છું.
ના ના ના, મારા માટે સૌથી પહેલા નીરવ હેન્ડસમ છે, એના પછી સ્યુંગમીન બીજો.
કદાચ સ્વિંગમિન તારા માટે હોય તો શું છે, કારણ
ઓકે ઓકે, તો નીરવે ફોલો કરી નાખ્યો છે એટલે આપણું બાંધણું અહીંયા પતી જાય છે.
કારણ કે કારણ કે શુંગમિન શુંગમિન છે ને આને કઈ એને થોડી ખબર છે કે પાયલ એક્ઝિટ કરે દુનિયામાં.
ડન ડન. હા,
એક્ઝિટ ને એક્ઝિસ્ટ કરે છે દુનિયામાં.
સાચી વાત છે. ક્યારે લઈ જઈશ તું મને એ લોકોના કોન્સર્ટમાં?
ટૂંક સમયમાં અમરેલીમાં જ્યારે આવે ને શુંગીન, અમરેલીમાં કોન્સર્ટ હોય તો હું પહેલી ટિકિટ બાય કરું બસ.
હા, એટલે એનો મતલબ એ છે કે આપણે ક્યારે એન કોન્સર્ટ જોવા જ જવાનું.
Now you got it.
સાચી જ નહીં લઈ જા?
નહીં નહીં, જાવું જાવું, એક દિવસ પાકો જાવ.
ઓકે ડન. લે.